તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો કેમ છો બધા? બધા મજામાં હશે. તો મિત્રો, અમારો નવો બ્લોગ આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને બ્લોગ સારો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.
તો મિત્રો, સંગમ પાણી ભરે છે, જુઓ, સવાર સવારમાં. હું ન્યૂઝ કાંઈ તો મેં ધોઈ નાખું, એમાં હું બોળા હતા પણ પછી વાહણ બી ધોવાના છે.
તો મિત્રો, આપણે નાઈને રેડી થઈ ગયા છે અને સંગમ હજુ કપડાં ધોવે છે. થેડ થેડ થેડ. ચાલો, આપણે તૈયાર થઈ ગઈ છે, તો કપડાં ધોશે જ. તો હેલો મિત્રો, હું તૈયાર થઈ ગયો છું કમ્પ્લેટ અને હવે જવાનું છે ઝાપટિયા મામાને ઘરે, કારણ કે મારે જવાનું છે સગાઈમાં. મામાની છોકરીની સગાઈમાં જવાનું છે, એટલે જવું પડે એમ છે. એટલે આજે દુકાન બંધ રાખી છે. તો તેનું તમને કદાચ બતાવી શકું, ના બતાવી શકું, પણ બન્યા રહેજો વિડીયોમાં. પછી સંગમ ચલાવી રહેશે આગળ.
હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કપડાં ધોવાઈ ગયા, વાસણ ધોવાઈ ગયા, હવે ખાવાનું બનાવવાનું છે. ગિંદલ આજે દુકાને નથી ગયો, સગાઈમાં ગયેલો છે. તો હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, ખાવાનું બનાવી દઈએ. ખાવાનું બની ગયું છે, મકાઈના રોટલા, પછી આ મરચાંનું શાક, કાપેલા મરચાંનું શાક, પછી આ તે તળેલા મરચાં. તો બની ગયું છે, હવે જમવાનું છે. આ રીંગણ, આ ટામેટી છે, આ ચણાની ભાજી, આ ધાણા છે, પછી પેલી મરચી છે બીજી.
તમને બતાવું, ટામેટા આટલા આટલા થઈ ગયા. પછી રીંગણને ફૂલ આવવા માંડ્યા. પછી આ ફૂલ કેટલા મસ્ત, બધું મસ્ત મસ્ત છે. તો આપણે સસલા હારું ધાણા લઈ લેશું થોડા સસલા માટે. તો ફાઇનલી આપણે સસલા માટે ઘાસ લઈ લીધું. તો હવે આપી દઈશું ખાવું. જો, આ એમનો રૂમ છે સ્પેશિયલ.
તો મિત્રો, મેં સગાઈમાં ગયેલો, હમણાં આવ્યો છું ઘરે અને હવે થોડું કામ છે, તમને કામ કહી દઉં. રીલ્સ ઉતારવાની છે થોડી, તો અમે આંબાવાડીમાં જવાનું તૈયારી કરીએ છીએ હમણાં. તો બન્યા રહેજો, બતાવું તમને. તો મિત્રો, અમે જઈએ છીએ આંબાવાડીમાં. તો મિત્રો, અમે જઈએ છીએ આંબાવાડીમાં. ચલો, જોઈ શકો છો તમે. ઉતારી ઓલો ઉંદરડો કેવો.
કાલે મરી ગયેલો.
અહીંયા શૂટિંગ કરવાનું છે રીલ્સ. કેમેરામેન કઈ વાર લાગશે નહીં.
આપણે આપણે જાતે બોલ. આંબાને કોવર આવી ગયો, કેરા લાગવાના, કેરી કેવા મસ્ત મસ્ત બંધ મેં.
આની માની ખુશ. તો મિત્રો, અમે રીલ્સ ઉતારવા આવ્યા છીએ આંબાવાડીમાં, તમે જોઈ શકો છો. ચાલો કેમેરામેન, કેમેરામેન કઈ
આપણે જાતે.
વાર લાગશે નહીં.
લાગશે 2-3 વર્ષ. પેલો ઓંબાને કોર આવી ગયો, કેરા લાગવાની, કેરી કેરી.
આ છે અમારા આંબા બધા.
કેરી લાગવાની, કેરી.
આપણા ગામ જોરદાર થઈ ગયા છે હવે રેડી. ટૂંક જ સમયમાં તૈયાર થઈ જવાના છે.
આપણી વાડીમાં જોરદાર કોર આવી ગયો છે આંબાને. તમે જોઈ શકો છો, આપણા આંબા કેસર કેરી છે, બધા લંગડા છે બીજા. જોરદાર કેરી લાગવાની છે, જોઈ લો. ફૂલ એટલે ફૂલ. બહુ મોટી છે, પણ આટલી જ હમણાં દેખાડું છું. પાડી દીધું છે કાકડું, વાડીમાં હતું, નાનું છે પણ સંગમ માટે લઈ લઉં. બીજા કાચા છે. હા, ચાલો કરો, ત્રણ ફાયદા કરો, ચાલો કરો કરો કરો, ટેંગે ટેંગે ટેંગે, ચલો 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 ચલો, કરો કરો ટેંગે ટેંગે, બસ ચાલો હવે ચાલો ઘેર આવો.
ચલો ઘરે ચલો, ફૂલ પટ મારૂંગા.
સંગમ ચા બનાવીને આવે મારા માટે. ચલ ચા બનાવી જલ્દી.
તે બનાવડે. તું બનાવજે.
એટલે કોણ કામ કરીને આવ્યું?
હું તો ઘેર કોમ જ કરું, બે થોડી.
ઘેર કરે પણ હું તો બહાર કરું.
તો આજે ઘેર રહ્યો પેલી પાઇપો વાળવા જો. જા તું જા, તું ખાલી બનાવે.
જા જા જા.
બનાવે.